નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મહાત્મા ગાંધીના ત્યારે પૌત્રી ત્યારે મિત્રો પૌત્રી નીલમબેન યોગેન્દ્રભાઈ પરીખનું આજે નવસારી ખાતે 93 વર્ષની વયે નિધન થયું છે. અને મિત્રો, તેઓ મહાત્મા ગાંધીના પૌત્રી હરિદાસ ગાંધીની પૌત્રી હતા. અને ત્યારે મિત્રો, નીલમબેન નવસારી જિલ્લાના અલકા સોસાયટીમાં તેમના પુત્ર ડૉક્ટર સમીર પરીખના ઘરે નિવાસ કરતા હતા. વધુમાં આપણે જણાવી દઈએ કે આવતીકાલે સવારે 8 વાગે તેમના નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા નીકળશે અને તેમના અંતિમ સંસ્કાર ત્યારે વેરાવળ સ્મશાન ભૂમિ ખાતે કરાશે. વધુ મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે વાત કરવામાં આવે તો તેઓ સાચા ગાંધીવાદી હતી અને તેમણે પોતાનું આખું જીવન વ્યાયામમાં ત્યારે વિતાવ્યું હતું. ત્યારે મિત્રો, સમગ્ર જીવન દરમિયાન તેમણે મહિલા કલ્યાણ અને માનવ કલ્યાણના કામોમાં સક્રિય યોગદાન આપ્યું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.